અને આજે બધાને બહુ વટથી કહું છું કે એક પણ રૂપિયો કમાવશું ને તો એક પણ રૂપિયો ગરીબો પાછળ વાપરું છું ભાઈ, ઘરે નથી લઈ જતો.
તે મારે ખજૂરભાઈને કહેવાનું કે આવાને તમારે જવાબ ન આપતા, ત્યાં લાલો આહિર કાફી છે.
અરે યાર, હવે તો લોકો ખજૂરભાઈ તરફ પણ જઈ રહ્યા છે અને હવે કીર્તિ પટેલ તરફ પણ જઈ રહ્યા છે. હવે ઘણા બધા લોકો હવે ખજૂરભાઈનો પણ વિરોધ કરવા લાગ્યા છે અને હવે એમાં લાલાભાઈ આહિરની એન્ટ્રી થઈ છે અને લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને એમ કીધું છે કે કીર્તિ પટેલ, તને બહુ શોખ છે ને વિરોધ કરવાનો, હવે હું તને જવાબ આપીશ. હવે અમે માનીએ છીએ કે કીર્તિ પટેલ તે ઘણા બધા લોકોને ન્યાય અપાવ્યો છે અને તે પણ સારા સારા કામ કર્યા છે, પણ આ ખજૂરભાઈ સારા કામ કરે છે તો તેમને સારા કામ કરવા દે ને, તું આ વાતે સાવે સાવ ખોટી છો એવું પણ લાલાભાઈ આહિરે કીધું છે. અને લાલાભાઈ આહિરે ખજૂરભાઈને એમ કીધું છે કે ખજૂરભાઈને મારે એટલું કહેવું છે કે આવા લોકોને જવાબ પણ ન અપાય, એવાને જવાબ આપવા માટે આ લાલો આહિર કાફી છે. હવે મિત્રો, આવું પણ વિડીયોની અંદર લાલાભાઈ આહિરે કીધું છે અને એ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો આ જેમ દિવસ જાય ને એમ આ વિવાદ વકરી રહ્યો છે, વિવાદ મોટો થઈ રહ્યો છે. હવે મિત્રો, આ વિવાદ ક્યારે પતશે અને આ વિવાદમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે અને એવું બધું અત્યારે લોકો જાણવા માટે વિડીયો જોઈ રહ્યા છે. પણ મિત્રો, હજુ કોઈને ખબર નથી પડી કે આમાં કોણ સાચું છે અને આમાં કોણ ખોટું છે એ. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે આપણે લાલાભાઈ આહિરનો વિડીયો બતાવવાનો છે. તો આપણે એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે એક મિનિટનો પણ સમય નથી લગાડવાનો. હવે કીર્તિ પટેલ વિશે લાલાભાઈ આહિર શું કહે છે તો આપણે હવે એ વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ લાલાભાઈ આહિરનો વિડીયો.
જો તને ગાયરું દેતા આવડે તો મને ગાયરું દેતા આવડે, એમાં સમજી જાય છે. રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ મને કંઈ વાંધો નથી, તારે રૂબરૂ આવવું હોય તો એ મને કંઈ કીર્તિ પટેલ વાંધો નથી. એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણસને સારું કામ કરવા દે, એમાં ભલાઈ છે. તને જે ભાષા વાપરતા આવડે એમ મને આવડે.